સુરતના રિંગ રોડ માન દરવાજા પાસે સ્થિત ડૉ બાબાસાહેબ આંબેડકર ભવન સુરત મહાનગરપાલિકા લગભગ 30 વર્ષ પહેલાં બનાવ્યું હતું, પરંતુ આજે આ ભવનની હાલત અત્યંત ખરાબ છે. શૌચાલયની ટાઇલ્સ તૂટી ગઈ છે. ભવનના ગેટના અક્ષરો ખંડર બની ગયા છે. લાઇબ્રેરીમાં પુસ્તકોનો અભાવ છે, જેના કારણે વિસ્તારના યુવાનો સાહિત્યિક જ્ઞાનથી વંચિત છે.
ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરાંचा, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરાંचा, हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो.
આપણું નામ?
જી, મારું નામ સાગરબી સાલુંકે.
સાગરભાઈ, તમે હમણાં ક્યાંથી આવ્યા છો અને શું રજૂઆત કરવા માટે શું આવ્યા?
અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન માન દરવાજા ખાતે જે બનાવવામાં આવ્યું છે, અમે ત્યાંથી આવ્યા છે. જે ભવનની જે હાલત છે આ પૂરી જર્જરિત થઈ ગઈ છે, તો પણ તથા તંત્રને અમે સદર રજૂઆત કર્યા છતાં તો પણ તંત્ર કંઈ ધ્યાન આપતું નથી. અમે લોકોએ સોશિયલ મીડિયામાં પણ ચલાવ્યું ને બધું વ્યવસ્થા બતાવી યુવાના માધ્યમથી, તો પણ તથા સત્તાધીશો અને જે મહાનગરપાલિકાના અધિકારીઓ આ લોકોએ કઈ વસ્તુની આના ઉપર ધ્યાન આપતા નથી.
આગળ તમે કઈ રજૂઆત કરેલી હતી કઈ?
ઘણી વખત અમે રજૂઆત કરી છે, પણ તો પણ છતાં સત્તાધીશોનું કોર્ટનું પાણી હાલતું નથી.
આગળ તમે શું કરવાનું?
હવે અગર અમારી માગણી એક મહિનામાં અગર સ્વીકારવામાં આવી નથી તો તમામ આંબેડકરી સમાજના યુવા રસ્તા ઉપર આવીને મહાનગરપાલિકાની તમામ કાર્યાલયો ઉપર તાળા મારવાનું કામ કરે છે. હવે અમે સરકારને અમે કહીએ છીએ.